આપણે બનાવવાનો છે વઘારેલો મોરૈયો. આપણે વઘારીશું જીરામાં. નાખીશું આપણે મીઠો લીમડો. ગેસને આપણે ધીમો રાખીશું. મીઠો લીલા મરચાં નાખીશું. આપણે એક મુઠ્ઠી ભરીને શિંગદાણા નાખીશું. ફટાફટ, આમાં કાંઈ વાર લાગતી નથી. હવે નાખીશું બટેકા. શિવરાત છે આજે, તો ફરાળ માટે તો મોરૈયાની ખીચડી, શિંગદાણાની કઢી. થોડુંક આપણે ધાણા જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે બે વાટકી પાણી નાખીશું. પાણીને આપણે સરસ ઉકળવા દેવાનું છે. આપણે પાણી નાખ્યું છે તો ચમચાના માપથી આપણે મોરૈયો નાખીશું. આપણે ત્રણ ચમચા મોરૈયો નાખીશું. આપણે આને હવે ધોઈ લેવાનો છે. આપણે બેથી ત્રણ પાણીથી ધોવાનો છે. આપણે હવે અંદર એડ કરી દેવાનો છે. આપણો વઘાર કરેલો સરસ ઉકળી ગયો છે, તો આપણે અંદર હવે એડ કરી દઈશું. આપણે એને હલાવી લઈશું. આપણે હવે શિંગદાણાની કઢીની તૈયારી કરીએ. તો આપણે એક શિંગદાણા લેવાના છે. શિંગદાણા લીધા, એમાં બે લીલા મરચાં કટિંગ કરી નાખ્યા છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તીખી કરવી હોય તો અડધું મરચું આપણે વધારે નાખીશું. મોરિયો થાય એટલી વારમાં આપણે ખીચડી કરી નાખીશું. આપણે હવે આને મિક્સરમાં ફેરવી. આપણે કઢીની પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે આમાં કઢી બનાવીશું. આવી રીતના કઢી કરવાય એટલે ઘાટી થાય અને સ્વાદ એનો બહુ સરસ આવે. આપણે એની અંદર હવે છાશ નાખીશું. આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આ ગાંગડી હોય ને એ શિંગદાણાના અને આપણે ભાંગી નાખીશું. આપણો મોરૈયો કમ્પ્લીટ થઈ ગયો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. આપણે મીઠા લીમડાની તીર નાખીશું, ધાણા જીરું નાખીશું. મોરૈયાની ખીચડી, શિંગદાણાની કઢી હોય ને તો બીજું કાંઈ ન જોઈએ. આપણે હવે આને ગેસ ઉપર મૂકવાનું. આપણો મોરૈયો સરસ કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે કઢી મૂકવાની છે. એને ઉકળે ને ત્યાં સતત હલાવવાની છે. હલાવવાનું બંધ કરશું તો એની ગાંઠું થઈ જશે, તળિયે જ ચોંટી જશે. થોડોક આપણે ગોળ નાખીશું. થોડોક જ નાખ્યો છે. ઉફાળ આવતા બંધ થઈ જાય ને એટલે આપણી કઢી પાકી ગઈ ગણાય. આપણે આપણી કઢી કમ્પ્લીટ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે આનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે થોડુંક તેલ એડ કરીશું, જીરું નાખીશું અંદર, થોડીક હિંગ નાખીશું, બે ત્રણ કટકા આપણે લીલા મરચાંના નાખીશું, મીઠો લીમડો નાખીશું. આપણે હવે કઢીમાં વઘાર એડ કરી દઈશું.
હવે આપણે આમાં લીલા ધાણા નાખીશું. શિંગદાણાની કઢી અને મોરૈયાની ખીચડી સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.